હું છું લખન. તો એક તરફ અમેરિકાએ ભારત પર પચાસ ટકા ટેરિફ લગાવાઈ છે અને બીજી તરફ સરકારે વિદેશથી આયાત થતા કપાસ પર અગિયાર ટકા ડ્યુટી રદ કરી છે, ત્યારે ખેડૂતો માટે પડતા પર પાટું મારવા જેવી હાલત થઈ છે અને આ મામલે વિપક્ષના કોંગ્રેસ સરકારને પણ આડે હાથ લીધી છે. ખેડૂતોની આવક બમણી થશે તેવા વાયદાઓ વચ્ચે સરકારે કપાસની આયાત પરના ડ્યુટી ઝીરો કરતા ખેડૂતોની હાલત કફોડી થશે તેવી ચિંતા પણ વ્યક્ત કરી છે. આ સાથે જ કોંગ્રેસે માંગ કરી છે કે સરકાર દ્વારા આ નિર્ણય પર વિચાર નહીં કરે. સાથે જ તેઓ માંગણી કરી રહી છે કે ઘાસડી અને રૂપિયા પંદર હજારની ખેડૂતોની સહાય મળે. ખેડૂતોને આ સહાય મળે તે માટે પીએમને પત્ર પણ લખાયો છે.
કે ડાયરેક્ટ આ ખેડૂતોને મદદ કરવા માટે અમે સરકાર પાસે, પ્રધાનમંત્રીશ્રીને અમે પત્ર લખીને માંગણી કરી છે કે આ કપાસ પકાવતા ખેડૂતોને પ્રતિ ઘાસડી પંદર હજાર રૂપિયાની સહાય સરકાર તાત્કાલિક જાહેર કરે, એના માટેની યોજના પેકેજ બહાર પાડીને એનો તાત્કાલિક અમલ કરે અને એમાં વિલંબ ના થાય, કોઈ વચેટિયા કે સરકારી તંત્રમાં આખી યોજના કે આ ખેડૂતોના લાભ અટવાઈ ના જાય. એટલા માટે અમે પત્રમાં એ પણ વિનંતી કરી છે પ્રધાનમંત્રીશ્રીને, સરકારને કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા આ પંદર હજાર રૂપિયા પ્રતિ ઘાસડીએ ખેડૂતના ખાતામાં સીધા જમા થવા જોઈએ.